અનંત ઉપકારી, અનંત કલ્યાણના કરનારા દેવાધિદેવ પરમાત્મા મહાવીર પ્રભુના શાસનને પામેલા પંચમ ગણધર સુધર્મા સ્વામી મહારાજ જય વીરા એટલે કે પ્રાર્થના સૂત્રના માધ્યમે આપણી સમક્ષ ચોથી પ્રાર્થનાનું વર્ણન કરતા લખે છે, હે પ્રભુ, તમારા પ્રભાવે હું લોક વિરુદ્ધ કાર્યનો ત્યાગી થાઉં. ત્યાગ આપણે કરવાનો છે, પુરુષાર્થ આપણે, પણ પ્રભાવ કોનો? પરમાત્માનો. કામ ચલાવ કામ કરવું હોય તો પુરુષાર્થને આગળ કરો, અને કાયમી કામ કરવું હોય તો પ્રભુને આગળ. મારા જીવનમાં હું લોક વિરુદ્ધ કાર્યનો ત્યાગી કામ ચલાવ બનું કે કાયમી બનું? મારે કાયમી બનવું છે. અને જેણે કાયમી લોક વિરુદ્ધ કાર્યનો ત્યાગ કરવો હોય એણે પ્રભુને શું કરવી પડે છે? પ્રાર્થના. અને આ પ્રાર્થનાના માધ્યમે આપણે લોક વિરુદ્ધ કાર્યને સમજવાના, ઓળખવાના, જાણવાના, એટલું જ નહીં, એમાંથી પાછા ફરવાના પ્રયત્ન કરવાના. એક લોક વિરુદ્ધ કાર્યનો ત્યાગ કહેવા દ્વારા પરલોકમાં તો ઠીક, તમને આલોકની અંદર અપયસથી બચાવ્યા છે, તમારી નિંદાથી બચાવ્યા છે, તમારા અનાદરથી થતો બચાવ્યા છે. અને જો એને ફોલો કરો તો લોક વિરુદ્ધનો તો ત્યાગ થયો, ઉપરથી તમે લોક પ્રિય બની શકો છો. શ્રીમંતો અને સંપત્તિમાન જ લોકપ્રિય હોય એવું જરૂર નથી. હા, સાચું બોલો, દાઉદ લોકપ્રિય કહેવાય? દાઉદ લોકપ્રિય કહેવાય? જેટલા શ્રીમંતો એ લોકપ્રિય. લોકપ્રિયની વ્યાખ્યા તમને કોઈ પૂછે તો તમારે કહેવાનું કે અમારા ભગવાનના શાસનમાં આટલા કાર્ય કરે એને લોકપ્રિય કીધા છે. જે લોક વિરુદ્ધ કાર્યનો ત્યાગ કરે એ જ લોકપ્રિય બની શકે છે. એમાં ક્યાંય વાત નથી આવી. કરોડો રૂપિયા હોય, લોક પ્રસિદ્ધ જુદી ચીજ છે, લોકપ્રિય જુદી ચીજ છે. રાકેશભાઈ, દાઉદ લોક પ્રસિદ્ધ કહેવાય, લોકપ્રિય ના કહેવાય.
સમજાણું? લોકમાં પ્રસિદ્ધ પણ બે રીતે થવાતું હોય છે.
પ્રસિદ્ધ કહેવાય તો માનવાચક કહેવાય કે શું કહેવાય?
હે?
એ માનવાચક કહેવાય કે
માનવાચકની વાત નથી. પ્રસિદ્ધ થવું એટલે લોકો એને ઓળખે.
માનથી કે ઉપેક્ષા ભાવથી?
બે પ્રકારે માણસના ફોટા આવે છે પેપરમાં, એક ફેમસ ને બીજો નોટોરિયસ. પહેલા પાને આવે ફેમસ, છેલ્લા પાને આવે નોટોરિયસ. લોક પ્રસિદ્ધ અને લોકપ્રિય. લોકપ્રિય ફેમસ કહેવાય, લોક પ્રસિદ્ધ ક્યારેક નોટોરિયસ પણ લોક પ્રસિદ્ધ થઈ શકે. હું એ કહેવા માંગુ છું કે લોક વિરુદ્ધ કાર્યના ત્યાગમાં કે લોકપ્રિય બનવાની વાતમાં ક્યાંય એવી વાત ના આવી કે તમે કરોડો રૂપિયા કમાઓ તમે લોકપ્રિય બનશો, કરોડો રૂપિયા છોડશો તો લોકપ્રિય બનશો, એ વાત આવશે. સમજાણું? પુણ્ય કરોડોપતિ હતો, બે દોકડાની કમાણીનો માલિક લોકપ્રિય બન્યો છે. કોના મુખે એનું નામ ચડ્યું? ભગવાનમાં આવે. ઓકે, ભીમો કુંડલીઓ સાદ્રમ ખિસ્સામાં હતા, ઇતિહાસમાં એનું નામ અમર. બધા જ લાભાર્થીના નામ બોલાયા. હા, 25 લાખ વાળો પછી આવ્યો, સાદ્રમ વાળો વાય સર્વસ્વ લોકપ્રિય છે. ઘણા અમને કહેતા હોય કે તમે દાનવીરોના નામ બહુ લ્યો છો, ત્યારે અમારે કહેવું પડે અમે દાનવીરના નહીં, ત્યાગવીરના નામ લઈએ છીએ. લાખો રૂપિયા, કરોડો રૂપિયા જેવો રાખે છે એ અમારી ગુડબુકમાં નથી. જે કરોડો રૂપિયા શાસન માટે ખર્ચે છે એ ગુડબુકમાં છે. શ્રીમંતો ગુડબુકમાં નથી, ત્યાગીઓ ગુડબુકમાં છે. તો લોક વિરુદ્ધ ત્યાગમાં સૌથી પહેલો પોઈન્ટ આપણે 2 દિવસથી જોયો, કયો હતો? પર નિંદાનો ત્યાગ.